Crime Division Newsમાં આપનું સ્વાગત છે. પાળિયાદ ઠાકરની બોટાદમાં ભવ્ય પધરામણી અને દિવ્ય શોભાયાત્રા યોજાઈ. સૌરાષ્ટ્રની દેહાણ પરંપરાની જગવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદના મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા ઉનડ બાપુની પધરામણી બોટાદના આંગણે તારીખ 12 મે 2024થી 21 મે 2024 સુધી વિહળ પરિવાર સેવક સમુદાયના ઘેર ઘેર પૂજ્ય બા શ્રી પગલાં કરશે અને રૂડા આશીર્વાદ આપશે. જેના અનુસંધાને તારીખ 12 મે 2024ના રોજ પૂજ્ય બા શ્રી, પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા સહિત ઠાકર પરિવારની પધરામણી થયેલ, ત્યારે બોટાદના પંજવાણીના કાંટા પાસેથી ભવ્ય અને દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સમગ્ર બોટાદ મધ્યથી ગઢડા રોડ ખાતેના મહાદેવ પાર્ટી પ્લોટ સુધી ખૂબ મોટી ભવ્ય દિવ્ય અને ઐતિહાસિક શોભાયાત્રા નીકળી, જેમાં શણગાર સાથે હાથી, ઘોડા, ઊંટ જોવા મળ્યા. તેમજ પાળિયાદના ઠાકરની પ્રતિકૃતિઓવાળા શણગારેલ ટ્રેક્ટર જોવા મળ્યા. બાળકો માટે રમકડાની ટ્રેન તેમજ રાસ મંડળીઓ, બેન્ડ બાજા, ડીજે તેમજ બુલેટ બાઇક સહિત ફોર વ્હીલ ગાડીઓ સહિત હજારો સેવક સમુદાય તથા નગરજનો સહિત મોટા કાફલા સાથે અતિ ભવ્ય દિવ્ય શોભાયમાન શોભાયાત્રા જોવા મળી હતી. ઠાકરની શોભાયાત્રાની દિવ્યતાથી અઢારેય વર્ણમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ. સમગ્ર બોટાદ વિહળાનાથમય બની ગયું હતું. મહાદેવ ફાર્મ ખાતે સૌ સેવકોને પૂજ્ય બાશ્રી તેમજ પૂજ્ય શ્રી ભૈલુ બાપુ તેમજ ઉપસ્થિત સંતો દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા અને ત્યારબાદ સૌ સાથે મળી ભોજન પ્રસાદ લીધો હતો. પધરામણી કાર્યક્રમ અંતર્ગત તારીખ 14 મે, 16 મે, 18 મે તેમજ 21 મેના રોજ રાત્રિના સમયે લોક ડાયરો પણ સુપ્રસિદ્ધ ગુજરાતી કલાકારોનો રાખવામાં આવ્યો છે.